એ ડોહા, હવે ઉતરીને કડી જેવું મોઢું કરીને કેમ બેઠા છો?
અલ્યા શું કરું, તાર કોનુડો જ રંભા જાવ તો તાર કાચી જોવડ જેવી છે ને, આજ જવા જ નહીં જતી.
હા,
આ કઈ ની કઈ કઈ બેઠી છે.
એ તમે આખો દાડો તમે કોમ ભાઈ ભાઈ કરો ને એટલે.
પૂસા વગર જો ડગલો બગલો ભર્યો છે ને તો તમારો સાખલો વાખલો ભાજી નાખ્યો.
આઈ જોજો, વખાણ કાઢ્યો જ છે ને નરવી હોભ્યો ને.
ઓવે ઓવે તો કાચી, હવે શું કરો છો?
હા, કોઈ નહીં.
હવે બહાર તો આવો. હવે હું શું બહાર આવો.
દીપુજી, તમે જે કોમે જાતા હોય એ જાદુ ઉભા થઈને હેડો.
હવે તમે શું બાતરા થાય છે? હવે અમે તો અમારે કોમી જાવે જ ને.
અલ્યા દીપુજી, ડોહાન શું કેમ ખોટો બાળી નાખો છો?
હા, શું મજા આવે છે ભાઈ. કાચી નું નામ લેતા પેલતા ભાઈ ડોહો કાવો મચ્છર થઈ જાય છે, બહુ બહુ કોલસા જેવો થઈ જાય રહ્યો છે.
રહેવા જો કે બાપડા કાધું પીધું શું કેમ હુકવી નાખો છો?
મજા આવે છે. કાચી, ઓ કાચી, ઓ કરે છો કે નહીં? શું કરો છો?
હવે તારી કાજી બાજી કોઈ નહીં, એ તો આ મન ખાઈ અને ઊંઘી પડી છે. અને તમે જે કોમે જાતા હોય ને એ કોમે હેડ જતા રહો. રસ્તો પકડો, હલો રસ્તો પકડો સોના મોના.
હું તો કાચી કોમ ભલે આવ્યો તો ભાઈ, અહીંયા કોઈ કોમ હતું એટલે.
એ તો શું કે પડી, તમે તમે તમારું કામ કરો ને હેડો.
શું મજા આવે છે, શું મજા આવે છે, શું ડોહો બળે છે, મજા આવી જાય છે ડોહા બાળવાન તો.
હાય, હવાર પડી ગયું છે. અરે ડોશી, અરે ડોશી, આજે ચોય જાતી હતી છે હારી. આજ તો રાતની બાર વાગે ઊભી છે અને બાર વાગ્યેથી કોક કરતી રહી. હવે આ ચો જ્યાં હશે કઈ ન છે ને. એટલે કેટલે જી મને તો જોવા જવા જતી. એટલે આ મગ તો જો દેખાતી બેખાતી છે નહીં. આ ચોય જીએ છે મારી બેટી ડોશી. આ મારી બેટી ચોય જી છે, રાતના બાર વાગે ઊભી થઈ ગઈ છે. મને તો લા દીપુજી ઘેર જોવા જવા જતી, મારી બેટી જે ચોક બેઠી હોય તો. મારી બેટી ચોય જતી રહી છે. અરે દીપુજી, અરે દીપુજી, મારા બધું દીપુજી કેવી દેખાતા લાગતા છે નહીં. દીપુજી, દીપુજી એ ઘેર દેખાતા નહીં. મને છે ને હવે દીપુજી ઘેર જવા જો. દીપુજી આજ તો ઘેર છે નહીં અને ડોશીએ રાતની બાર વાગે નીકળી છે. મને તો હવે દીપુજી દીપુજી ઘેર જવા જોઈએ.
અલ્યા દીપુજી, હું તો ક્ષેત્રમાં ગોચી ગોચીને થાચ્યો, કપાહે જઈને આવ્યો, એડા જઈ જઈને આવ્યો, પણ મારું ડોશી ચો જગી નહીં.
હા.
રાતના બાર વાગે ઊભી થઈ અને વાહન ને વાહન ખખડાવતી હતી અને મારી બીજી કોક અને પાછો પેલો ઠેલો પડ્યો ને, એ ઠેલો મેં તો જોયો, પણ ઠેલો જે છે નહીં જોયો.
હા. હા, તો દીપુજી ઘેર જઈ આયા?
દીપુજી ઘેરે જઈ આવ્યો, એ તો પોતે દીપુજીએ ઘેર છે ને.
હા, રોડ તમે ઘેર જાઓ, આપણે તપાસ કરો હવે.
હારું હડો.
મારો બેટો દીપુજી રોજ ડોહાને હેરાન કરતા અને ડોશીએ બાર વાગે મારી બેટી નીકળી ગઈ છે અને દીપુજી ઘેર નહીં. મને લાગે ડાળમાં કોક કાળું છે. ના, ડાલે જ આખી કાળી છે. પેલી ડોશી નહીં, પેલા દીપુજી ગોતવા પડશે. હા, મોનો કે ના મોનો, નક્કી કાળો ગોમ એનું જ છે. આ ગોમમાં લખણ ખોટો હારે જ છે, ઓના સિવાય કોઈનો ઘા ના હોય. આ વાત આપણા મહેલામાં છે એટલે કે સારું છે ભાઈ, ગોમમાં જાય તો આપણું ના ધજાગરા થાય. મારો બેટો છે મોઢું કાઢે એવું નહીં રે. મને દીપુજી ગોતવા દા આજે. તું ગુચી ગુચી ફર્યો છું, ડોશીને તો તું જ હંતાડી આવ્યો છે.
અલ્યા હું ચોય નહીં લઈ ગયો, અલ્યા હું ચોય નહીં લઈ ગયો,
ના, આટલા ઉભો રે, આટલા ઉભો રે, તું જ લઈ ગયો છે. ઉભો રે ભાઈ.
અલ્યા હું નહીં લઈ ગયો. ભાઈ કાચી ચો રખડતા હશે.
કાચીન તો તું હંતાડીને આવ્યો છે. મારે તાર સંગાત જૂનું વેર છે. બોલ, ચો હંતાડી આવશે? બોલ. આ પેલો ડોહો કાચી વગર મરી જાય એમ છે.
એ તો કાચી ગોતો તો બાકી મેં નહીં અંતાડી કાચી.
શું કામ મય નાખો છો? શું કર્યું છે અહીંયાની?
આ આયા કાચી જુઓ.
કાચી તમે જોઈ ગયા તા?
મન તો ઊંઘમાં હેડવાન થયું છે કે આજ રાતની હું તો ઊંઘમાં ઠેલો ભરીને લઈને બીજા ગામ જતી રહી હતી. આજે મન તો હરખો બા બાઈક ઉપર મેચી ગયા.
દીપુજી ભૂલ થઈ ગયું, મને નથી ખબર. આવે હું છોડું છોડો ફટાક હું છોડું. હેડો આપણે ચા પાણી કરીએ, ચા પાણી હેડો. દીપુજી મારી ભૂલ થઈ ગઈ, હેડો હું તમને ચા પાવ પડી. હવે આટલેથી વાત દબાવો પડી. એ હવે આ વાત દબાઈ રહી હો.
સારું હેડો.
મારી બીજી ડોશી આવી લાગે છે. ડોશી, તમે આયા?
હા, હોવે.
અંદર ચો જતા હતા?
આ બાજુ હું તો ઊંઘમાં હેડી પડી હતી ઠેલો લઈને.
પણ આમ બાજુ કીન તો જાવું તું.
પણ એવી ચો મને ખબર હતી કે હું ઊંઘમાં જોઉં છું? મન તો જ્યારે ફોન આવ્યું ત્યારે ખબર પડી.
હારું હડો, પેલી ભેંસું પૂછી ઊભી છે ને, એ ચાર નહીં જાવ હડો. પણ એને તાર કેવી આદત છે, રાતનું ઊંઘમાં ઊભું થઈને ઠેલાને બિસ્તા પોટલા ભરીને જતું રહેવાનું. વસ્તીની આવી એ આદતો છે. આ તો છે ને તિયાકને આમ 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 જીવ ખોરાવે હો.